રામ રામ ડાયરાને, કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણો video જોતા હોય બધા મજામાં જ હોય અને આપણે ઘણા ટાઈમ પછી video બનાવીએ છીએ. અને જો આપણે આવી ગયા છે વાડીએ, જુઓ માંડવી વાવી છે, રખડવા આવી ગયા વાડીએ. જો અહીંયા છે રીંગણા, રીંગણા ને એવું બધું વાવ્યું છે, ગુવાર ને ભીંડા ને. ઘણા ટાઈમ પછી પાછો આપણે video બનાવવાનો ચાલુ કર્યો છે. ચાલો હવે કાયમી મૂકશું, ટાઈમ મળશે તો, બાકી જોઈએ. જો આવી ગયો છે ગુવાર, જો આ ભીંડો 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 ભીંડા છે, ગુવાર છે, ઘણું છે. અને ભેગા ભેગા અહીંયા માંડવી છે. આપણે બધું વાવી નાખ્યું છે, ટોટલી વસ્તુ કાંઈ બાકી રાખી જ નથી. અને જો ભેગો એક ભાઈ બંધે આવ્યો છે, જોરિયો અહીંયા બેઠો છે ભૂંગરા ઉપર. એ મારે એક વાંદરો છે, જ્યાં માથે બેઠો જો ભૂંગરાની. બન્યા રહ્યો આપણા વિડીયામાં, હવે આગળ આગળ જોતા રહ્યો, કેવી મજા આવે, મોજ જ કરાવવાની, ફૂલ બાકાજીકી. મિત્રો હું જો અહીંયા ઉપર આવતો રહ્યો આના ભેગો, મને મન થયું કે હું ઉપર આવતો રહ્યો, હું ઉપર આવતો રહ્યો. જો અંધારો હે, વરસાદ આવવાનો હે, હવે શું થાય જોઈએ. લગભગ તો વરસાદ નહીં આવે એવું લાગે હે. આવું વયું ગયું છે જો બધું. આ ભાઈ રીલ જોવે, ભૂંગરા ઉપર બે બેઠા છે. જો વ્યૂ એક નંબર આવે અહીંથી, કાંઈ ન ઘટે. પવન છે જોરદાર. ચાલો મળીએ આગળ હવે, બન્યા રહ્યો અમારા વિડીયામાં. તો જો હાલો હવે આપણે ઘરે જઈએ, વરસાદ આવું આવું એમ છે, નકર પલેટશું. આપણે જ્યાં ગાડી પડી ભાગીએ હવે ઘેરે. જો આપણા ભાઈ જો આ પેલા વારાથી રમે છે, એટલે આ લાઈક છે, હાલ હાલ આમ તો ભાગીએ. હાલો હવે ટાઈમ મળશે તો પાછો video ઉતારશું, બાકી રામે રામ.